નમસ્કાર, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અંકલેશ્વરના એશિયાડ નગર નજીક નિર્માણ પામી રહેલા શોપિંગ સેન્ટરના પાંચમા માળેથી લિફ્ટમાંથી ટ્રોલી પાણી પીતી બાળકી ઉપર પડતા સારવાર મળે તે પહેલાં જ બાળકીનું કરુણ મોત નીપજ્યું હતું. મૂળ મધ્યપ્રદેશના જાંબુઆ જિલ્લાના નારદા પોસ્ટ ખેડા થાનાના કલ્યાણપુરા ગામના મુવાડા ફળિયામાં રહેતા બહાદુર કમચી મેળા પોતાના પરિવાર સાથે અંકલેશ્વરના એશિયા નગરમાં નવા શોપિંગ સેન્ટર પાસે રહે છે. નવા શોપિંગ સેન્ટરના નિર્માણનું કામ ચાલી રહ્યું હતું, તે દરમિયાન ખાલી ટ્રોલી લિફ્ટમાં ચડાવવા આવી રહી હતી. આ સમયે ટ્રોલી અચાનક નીચે તૂટીને પડતા નીચે પાણી પી રહેલી નવ વર્ષીય મનીષા મેળાના માથા ઉપર ટ્રોલી પડતા તેને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઈજાઓના પગલે ઈજાગ્રસ્તને તાત્કાલિક સારવાર માટે અંકલેશ્વરની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં હાજર તબીબે તેનીને તપાસની મૃત જાહેર કરી. બનાવ અંગે શહેરે એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. રિપોર્ટર અવી સૈયદ, અંકલેશ્વર.